નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા હવે ટૂંક જ સમયમાં જેલની બહાર આવવાના છે. તો કેટલા સમય માટે આવવાના છે? તો એ ત્રણ દિવસમાં સમય ત્રણ દિવસના સમય માટે હમણાં તો જેલની બહાર આવવાના છે અને અગિયાર તારીખે તેમની ફરી એક સુનાવણી છે. કે કદાચ ચૈતરભાઈ વસાવા, એવું નથી લાગતું કે સો સો ટકા જેલની બહાર આવે, પણ કદાચ ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી પણ શકે છે. કેમ કે જો તેમના જામીન મંજૂર થશે તો ચૈતરભાઈ વસાવા જરૂર જેલની બહાર આવશે અને એ પણ નક્કી ના કહેવાય, કેમ કે હાલથી તો આપણે કંઈ પણ નક્કી ના કરી શકીએ કે ચૈતરભાઈ વસાવા સો સો ટકા જેલની બહાર આવશે કે નહીં આવે, કે ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર થશે કે નહીં થાય, એ હાલ આપણને કંઈ પણ માહિતી નથી. અને કદાચ જો તમારે આ એની વધારે માહિતી જોઈતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો, તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કે નહીં આવે? મિત્રો, મને તો એવું લાગે છે કે કદાચ જો ચૈતરભાઈ વસાવા કોઈ સમય કે નહીં આવી શકે જેલની બહાર તો.